નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે પગારમાં વધારો આવી ગયો છે. ગુજરાત સરકારે તારીખ 1/7/2023થી તમામ રાજ્ય સરકારના કર્મચારીઓને મોંઘવારીમાં વધારો કરી દીધો છે અને તેનું જે શરૂઆત છે તે 1/7/2023થી થવાની છે. હવે જે પણ શિક્ષકો બદલી થઈને આવ્યા છે તેમને એક સર્ટીફીકેટ આપવું પડતું હોય છે, નોન પેમેન્ટ સર્ટીફીકેટ કહેવામાં આવે છે જેને, તે આપવું પડતું હોય છે. તો તે કેવું હોય છે અને કઈ રીતે તેનું લખાણ કરવામાં આવે છે તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમને ખબર જ છે કે હમણાં જે બદલીઓ થઈ છે ત્યાંથી જે શિક્ષકો છે એ બદલી થઈને નવી શાળામાં આવેલા છે, ત્યારે તેને જૂની શાળામાંથી તારીખ 1/7/2023થી જે મોંઘવારીનું એરિયર્સ છે તે મળેલું નથી તેવું સર્ટીફીકેટ આપવું પડતું હોય છે. ત્યારે તે સર્ટીફીકેટ કેવું હોય છે, તેનો નમૂનો છે એ આપણે આજે જોવાનો છે. તો તેમાં તમે જોઈ શકો, તમારી સામે જે નમૂનો છે તે આવી રહ્યો હશે કે તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. તો તેમાં નોન પેમેન્ટ સર્ટીફીકેટ, આથી આ પ્રમાણપત્ર આપવામાં આવે છે કે જે જે તે જિલ્લાના, જે તે તાલુકાના, જે તે પે સેન્ટરની જે પ્રાથમિક શાળામાં શ્રી જે શિક્ષક શ્રી છે તેમનું નામ પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, તેમની શાળામાંથી છૂટા કર્યા તારીખ લખવાની છે અને મજકૂર કર્મચારી હાલ જે તે જિલ્લાના તાલુકાના જે પે સેન્ટરના જે શાળા છે પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે. મજકૂર કર્મચારીશ્રીને ગુજરાત રાજ્યના નાણાં વિભાગના ઠરાવ ક્રમાંક મુજબનો તારીખ 29/2/2024 મુજબ ચૂકવવાપાત્ર તારીખ 1/7/2023થી હાલ સુધીના ચૂકવવાપાત્ર માસિક મોંઘવારી ભથ્થાના તફાવત પુરવણી બિલ રકમ અત્રેની શાળાથી ચૂકવવામાં કે આકારવામાં આવેલ નથી અને ભવિષ્યમાં પણ અત્રેની શાળાએથી ચૂકવવામાં કે આકારવામાં આવશે નહીં તેની બાંહેધરી બદલ આ પ્રમાણપત્ર લખી આપવામાં આવે છે, જેવા મુખ્ય શિક્ષક શ્રીની સહી અને તેમનો સિક્કો છે એ ત્યાં આવશે. મિત્રો, આ રીતનું હોય છે નોન પેમેન્ટ સર્ટીફીકેટ. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ જાણકારી માટે હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ દરરોજ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.